સુરતના સચિન વિસ્તારમાં સાયકલ ચોરીની ઘટના સામે આવી છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલ સ્લમ બોર્ડ એપાર્ટમેન્ટના નીચે પાર્કિંગ કરેલી સાયકલ ચોરીની ઘટના સામે આવી છે. બે જેટલા ચોરો દ્વારા સાયકલની ચોરી કરી ફરાર થઈ જાય છે. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતાં ફરિયાદીએ સચિન પોલીસ મથકમાં ચોરીની ફરિયાદ આપી છે. ચોરોને પોલીસનો કોઈ ડર ન હોય તે પ્રકારે બિન્દાસપણે સાયકલ ચોરીને અંજામ આપીને ફરાર થઈ જાય છે. આ મામલે સચિન પોલીસે સીસીટીવીના આધારે ચોરોને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી છે.